નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે ક્ષત્રિય સંમેલન યોજાયું અને તેની અંદર હજારોની સંખ્યામાં ક્ષત્રિયો જે છે તે રાજકોટ આ મહાસંમેલનમાં આવ્યા અને આ મહાસંમેલનમાં જેમની સ્પીચ જે છે તેમને પડકાર ફેંક્યો રૂપાલાને. એ પડકાર ફેંકનાર padminiba vala અત્યારે આપણી સાથે જોડાયા છે. પદ્મિનીબા સાથે ડાયરેક્ટ વાત કરીએ. પદ્મિનીબા, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી, જય માતાજી.
પદ્મિનીબા, હવે શું, કારણ કે નિષ્કર્ષ હજી સુધી સંમેલનમાં નીકળ્યો નથી અને parshottam rupala આવતીકાલે ફોર્મ ભરવા જવાના છે, ક્ષત્રિય સમાજ શું પ્લાનિંગ કરી રહ્યું છે?
ક્ષત્રિય સમાજ તો આખો રેડી રેડી જ છે, પણ કાલ જે આટલું બધું પબ્લિક ભેગું થયું હતું કે ગામો ગામથી પબ્લિક આવ્યું, પણ ડિસિઝન કઈ કાલ આવ્યું નહીં. એ વાતનું તો દુઃખ મને પણ છે અને સમાજને પણ છે.
અચ્છા, ડિસિઝન આવ્યું નહીં પણ રૂપાલા તો કાલે ફોર્મ ભરવા જવાના છે. આ તો નિશ્ચિત થઈ ગયું છે કે હવે રૂપાલા ફોર્મ ભરવાના છે. ક્ષત્રિય સમાજે પોતાની તાકાત બતાવવાની કોશિશ કરી, શક્તિ પ્રદર્શન કર્યું, પરંતુ તેની ક્યાંય અસર થતી નથી લાગી રહી.
એ જ વાત છે કે ના, અસર તો કાલ કદાચ અમે ભેગા થયા હતા તો હશે, પણ જે રણનીતિ જે રચવી જોઈએ એ નથી રચાતી. અમે અત્યાર સુધી કાયદાનું ઉલ્લંઘન નથી કરતા અને શાંતિથી આંદોલન આપ્યું છે. તો હવે રૂપાલાભાઈ જો ફોર્મ ભરી દેશે તો આગળની લડાઈ અમારી ચાલુ જ રહેશે. અને પાંચ હજાર ભાઈઓ તો એવા છે કે જે બધી રીતે રેડી છે, જેલમાં જવા પણ તૈયાર છે, ગોળી ખાવા પણ તૈયાર છે, બરાબર છે. તો અમે રોડ ઉપર પણ ઉતરશું અને જેલ આંદોલન પણ કરશું, પણ અમારી લડાઈ હજી બંધ નથી, અમે ચાલુ જ છીએ.
તમારી લડાઈ બંધ નથી થઈ. તમે વારે વારે, મેં સ્પીચ સાંભળતી હતી કાલે ક્ષત્રિય સમાજના આગેવાનોની, અને બધા કહી રહ્યા હતા કે હવે પાર્ટ ટુ ચાલુ થશે, ઓપરેશન રૂપાલા પાર્ટ ટુ. આ પાર્ટ ટુ શું છે?
એ પાર્ટ ટુ તો કદાચ હવે આવું જ હોઈ શકે કે રોડ ઉપર આવવું, કેમ કે મને તો કાંઈ ખ્યાલ નથી, કેમ કે સંકલન સમિતિ સાથે મને જોડેલી છે પણ કોઈ મિટિંગમાં મને કોઈ બોલાવતું નથી, એટલે મને કઈ ખ્યાલ નથી કે પાર્ટ ટુ માં શું હશે. પણ એ લોકો કરે કે ન કરે, પણ અમારું તો પાર્ટ ટુ અમે તો કરવાના જ છીએ, અમે તો રોડ ઉપર ઉતરવાના જ છીએ ક્ષત્રિય સમાજ, બરાબર. અને આંદોલન અમે જોરદાર દેવા દેશું.
તમે આંદોલનની વાત કરો છો, સંકલન સમિતિ બની ગઈ છે, સંકલન સમિતિ ઉપર આપને વિશ્વાસ છે ખરો? કારણ કે આપ કહી રહ્યા છો મને બોલાવતા નથી.
હવે એ તો ભાઈ અત્યારે તો સમાજ અમે એક છીએ અને એક જ રહેવાના છીએ, પણ હવે જે પ્રશ્ન આપ મને કરી રહ્યા છો પાર્ટ ટુ શું છે, તો મને હું તો સત્ય જ બોલીશ. હું કોઈ એવું નહીં કે ભાઈ મારે કદાચ હું કંઈક સમાજના સારા માટે હું ખોટું બોલું તો કાલ સવારે હું ફસાઈ જાઉં, એટલે મને નથી એ લોકો મિટિંગમાં બોલાવતા.
હમ
એટલે હું કહી રહી છું કે મને મિટિંગમાં એ લોકો બોલાવતા જ નથી, ખાલી કહે છે કે પદ્મિનીબા સંકલન સમિતિ સાથે જોડાયેલા છે, તો મને જાણ તો હોવી જોઈએ ને કે શું છે, શું થવાનું છે, અને બોલવામાં પણ રોકવામાં આવે છે.
સ્પીચ દેવામાં પણ રોકે છે.
અચ્છા,
જી,
હું હું ગઈકાલે તમારી સ્પીચ સાંભળતી હતી, તમે કીધું કે મને બોલતા રોકવામાં આવી છે, તમારા બાપુ સાહેબે તમને શીખવાડ્યું છે, આવું બધું તમે પણ બોલ્યા. કોણ રોકે છે? આ આ રોકનારા લોકો કોણ છે?
હવે એ તો કાલ સવારે, આજની તો કાલ સામું આવી જ જશે કે આંદોલનમાં અમે જોડાયેલા છીએ, સમાજની સમાજ અમારી સાથે છે, અમે સમાજની સાથે છીએ. તો હજી ઊભા થઈએ છીએ ને ચિઠ્ઠીઓ આવી જાય છે, તો બીજા પણ બોલે જ છે ને, આપ જોતા જશો ને બીજા પણ ઘણું બધું બોલે છે. અમને જ શું કામ રોકવામાં આવે છે? મહિપાલભાઈને, રાજશેખાવતભાઈને, યુવરાજભાઈને, મને, પીટી મામાને, અમને બધાને શું કામ રોકે છે કે તમે બોલો નહીં, તમે ઓછું બોલો, તમે મોરું મોરું બોલો, તમે પોચું પોચું બોલો? અમને શું કામ રોકવામાં આવે છે એ તો મને પણ પ્રશ્ન થાય છે. અને આપ લોકો જોતા હશો કે ત્યારે કેટલી બધી ચિઠ્ઠીઓ આવી ગઈ હતી, હું ઊભી થઈ ગઈ હતી, હજી તો બોલવા ઊભી જ થઈ ગઈ, તો શું અમને હક નથી બોલવાનો? અને અમે શું આલફેલ બોલીએ છીએ? અમે કોઈ આતંકવાદીઓ છીએ? અમે કે અહીંયા ગેરસમજ બોલીએ છીએ? અમે એક રૂપાલાભાઈ વિશે જ બોલીએ છીએ, કોઈ અન્ય વ્યક્તિને અમે ટાર્ગેટ નથી કરતા. રૂપાલાભાઈ અને અમારી હું સમાજને અને બીજા અન્ય સમાજને પણ એ કહેવા માંગુ છું કે આ લડાઈ બહેનોના સ્વમાનની અને રૂપાલાભાઈ વ્યક્તિ દીઠ જ રાખજો, મહેરબાની કરીને. અમે બહેનો છીએ, અમારી સાથે ગંદુ રાજકારણ ન રમાઈ જાય એનું પણ ધ્યાન રાખજો. અમે બહેનો છીએ, બરાબર છે? કે અમારી બહેનો સાથે ક્યાંક ગંદુ રાજકારણ રમાઈ જશે ને તો અમારે અમારે મરવા જેવું થઈ જશે. એટલે હવે આ રાજકારણનું ખીચડું શું થયું છે ને એ કઈ ખબર નથી પડતી.
અચ્છા, પણ આ મોડું મોડું બોલવા માટેની ચિઠ્ઠીઓ લખીને કોણ મોકલાવે છે? ક્ષત્રિય સમાજના લોકો જ છે કે આ એ એ ભાજપૂતો છે જે લોકો ભાજપ સાથે પણ જોડાયેલા છે?
હવે એ તો બેન અમને કઈ ખ્યાલ નથી કે ત્યાં કોણ હોય છે, શું હોય છે, શું નહીં, બરાબર? ચિઠ્ઠીઓ લખી લખીને આવે છે, આપ જોતા જશો બધા ત્યાં બધાના જાહેરમાં આવે છે. અને જ્યારે ઊભા કરવામાં આવે છે ત્યારે પણ અમને દસ વખત કહે છે કે ભાઈ શાંતિ, સાવ ધીમું ધીમું બોલજો. તો ધીમું ધીમું શું બોલવું એમ? ત્યાં જઈને બોલવું શું મારે ધીમું ધીમું? હું પણ વિચારમાં હું ખુદ કન્ફ્યુઝ થઈ જાઉં છું. બને ત્યાં સુધી તો સ્પીચમાં પણ રોકતા હોય છે. તો તમે બધા બોલો છો, જે લોકો અહીંયા સ્પીચ આપતા હોય છે એ પાવરફુલ સ્પીચ આપતા હોય છે, તો તમે બોલો છો તો અમે શું કામ ન બોલીએ? શું કામ રોકો છો અમને? એનું કારણ શું છે એમ? મારી કોઈ એક પણ એવી સ્પીચ બતાડો કે હું ગેર શબ્દ બોલી હોય, કોઈ બીજા વ્યક્તિને હું ટાર્ગેટ કરતી હોય કે કોઈ પાર્ટીને વચમાં લઈ આવી હોય તો મને રોકો. હું તો ખાલી એક રૂપાલા ભાઈને જ ટાર્ગેટ કરીને બોલું છું ને.
અચ્છા, તો સમાજના જ લોકો નથી ઈચ્છતા કે તમે રૂપાલાને ટાર્ગેટ કરો?
હવે એ જ હું ખુદ નથી સમજી શકતી કે શું છે આ બધું, શું થઈ રહ્યું છે, બરાબર? મેન લડાઈ તો રાજકોટની છે. તો હવે હું સંકલન સમિતિને કહું છું કે તમે બધા રાજકોટ આવી જાઓ, જો સાચી જ લડાઈ આપવી છે તો, બરાબર છે, તો જ લડાઈ અપાશે. આજે કાલ રૂપાલાભાઈ ફોર્મ ભરશે તો બહાર તો અમારે જ નીકળવું પડશે, જેલના દંડા અમારે જ ખાવાના, જેલ અમારે જ ભોગવવાની, બરાબર છે? તો આમાં તો આખો સમાજ પછી સાથે રહેવો જોઈએ.
ખાલી રાજપૂત ક્ષત્રિય સમાજ રાજકોટના જ છે જ ભાઈઓ ને બહેનો, તો જે પણ કરવું છે એ બધા સાથે રહીને જ કરીએ ને.
એક એક પોઈન્ટ મને યાદ આવે છે, તમારી સ્પીચમાં તમે ગઈકાલે કીધું કે જે રીતે બધા બહાર નીકળેલા છે, પછી એવું ન થાય કે આમ પાછળ ફરીને જોવે તો આંદોલનમાં એ માણસ વ્યક્તિ પોતે એકલો જ હોય. આવું કહેવા આવું કહેવાની જરૂર કેમ લાગી તમને?
થઈ શકે.
એ પણ સમાજને જ્યારે આટલી મોટી સંખ્યામાં સમાજના લોકો ભેગા થયા હતા.
આવું બની ગયું છે બેન ઘણીવાર, અને બની પણ જાય કે જે સત્યની લડાઈ લડતું હોય ને હંમેશા એકલું થઈ જાય છે, બરાબર છે. અને મારું તો બધાને છૂટ છે, મારું બધું કે મેં કોઈ દિવસ કોઈનો હરામનો રૂપિયો લીધો નથી, મારે લેવો નથી, મને ટિકિટની આશા નથી, મને સત્તાની આશા નથી. હું સત્યની લડાઈ લડી રહી છું અને મારા બહેનો દીકરી ઉપર આવ્યું છે, આખા સમાજના ક્ષત્રિય ઉપર આવ્યું છે. તો ક્યાંક ને ક્યાંક શું થાય કાલે એ હું પણ હવે વિચાર કરું છું કે આ લડાઈ અડતાલીસ કલાકની હોવી જોઈએ અથવા તો ચોવીસ કલાકની હોવી જોઈએ. કઈ મહિના મહિનાની વીસ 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 દિવસની થોડી ને લડાઈ હોવી જોઈએ. આ બધી આજે લડાઈ છે તો એનું રિઝલ્ટ ચોવીસ કલાક અથવા અડતાલીસ કલાકમાં આવી જવું જોઈએ. ત્રણ ત્રણ મહિના આજે બેનો, આજ બેન ટાઈમ એવો છે કે આજે પોતાનું ફેમિલી લઈને બધા બેઠા હોય.
હમ.
આજે જે માણસ કાલ પબ્લિક જેટલું ભેગું થયું છે એવું રોજ થવાનું છે? દરરોજ તો કોઈ નહીં આવે ને. તો ડિસિઝન લઈ લેવું જોઈએ કે આપણે શું કરવું છે. જો પાર્ટ ટુ માં જ કરવું હોય, રોડ ઉપર આવવું છે તો અત્યારે શું કામ નહીં, કાલ શું કામ નતા આવ્યા? તમારે પાર્ટ ટુ શું છે તમારો, પેલા તો મને એ નથી ખબર. તો શું કરવાના છે આ લોકો એ મને હજી સુધી ખ્યાલ નથી.
અચ્છા, બીજી એક વસ્તુ એ છે કે જ્યાં આગળ સંકલન સમિતિમાં તમને લઈ લીધા, મહિલાઓનું પ્રભુ મહિલાઓને લઈ લીધી, ઘણી બધી ક્ષત્રિય મહિલાઓ છે, તમે છો, તૃપ્તિબા છે, પણ જે મહિલાઓ જે ખરેખર આંદોલન માટે પોતે જોહાર કરવા સુધી તૈયાર થઈ ગયા હતા એવા ગીતાબા હોય કે અન્ય જે બીજા મહિલાઓ, પ્રજ્ઞાબાને એ લોકો, એમાંથી કોઈને બોલવા દેવામાં ન આવ્યા ગઈકાલે.
પ્રજ્ઞાબા જી, એ જ જોવો છો ને આપ, એ જ હું આપ લોકોને, મારે તો આ બધું જો હું તો સ્પષ્ટ વ્યક્તિ છું, સ્પષ્ટ વક્તા છું કે આપ લોકો જોઈ રહ્યા છો, આપ લોકો અમને પ્રશ્ન કરો છો. મેં કોઈ મીડિયાને અત્યારે બોલાવ્યા નથી, મને મીડિયા પૂછે છે તો મારે હું એક પણ જૂઠ બોલું તો હું હેરાન થઈ જાઉં. એટલે જે છે એ મારે સત્ય બોલવું, એ એ લોકોનો પ્રશ્ન છે સંકલન સમિતિનો, કે સંકલન સમિતિ જેને કે એ બોલે, સંકલન સમિતિ જે ધારે તો સંકલન સમિતિ શું આખા સમાજના બાપ છે? સંકલન સમિતિ બધાને અત્યારે બોલવાનો. હું તો એમ કહું છું કે એટલી પબ્લિક હતી ને એમાંથી પણ દસ જણાને ઊભા કરવાની જરૂર હતી કે જે આવ્યા હતા એ લોકોમાંથી પણ પૂછવાની જરૂર હતી કે તમે લોકો શું કહેવા માંગો છો, આખા સમાજની લડાઈ છે, બરાબર છે, તો બધાને બોલવાનો હક છે અને બધાને પણ એક પણ આ શું થઈ રહ્યું છે એ મને નથી સમજાતું કઈ.
હમ.
અચ્છા, ક્ષત્રિય સમાજની મહિલાઓ આટલી મોટી સંખ્યામાં ગઈકાલે ત્યાં આગળ પહોંચી હતી અને મહિલાઓની આ લડાઈ છે, કારણ કે પુરુષોત્તમ રૂપાલાનું જે સ્ટેટમેન્ટ છે એ મહિલાઓ માટેનું છે. તમને લાગે છે કે આવા સમયે જે સમાજના ઠેકેદાર બનીને બેઠા છે એવા રીવાબા જાડેજા, એમને બહાર આવવું જોઈએ?
જી, સો ટકા આવવું જોઈએ. સમાજને, આજ સમાજ છે તો આપણે છીએ, સમાજથી તો આપણે ઓલા છીએ ને, સમાજ નથી તો હું ભવિષ્યનું કહું છું કે ભવિષ્યમાં સમાજને સાથે લઈ નહીં ચાલો તો શું કરવાનું? આજે આપણું બાળકો છે, આજે આપણે મેરેજ કરવા છે તો સમાજમાં જ કરવા છે, બરાબર છે? આજે સમાજ સાથે નહીં ઉભા રહ્યો તો સમાજ પણ આપની સાથે કાલ સવારે નહીં ઉભો રહે.
રીવાબાને શું કહેશો આપ?
રીવાબાને તો હું પર્સનલી, આ તો સ્વયંભૂની લડાઈ છે તો હું કાંઈ જ ન કહી શકું, એનું પર્સનલ મેટર છે, એને સમાજની રૂહે એને બહાર આવવું જોઈએ, બરાબર છે? બાકી તો એનો પ્રશ્ન છે, એને કોની સાથે રહેવું, શું કરવું એ એનો પ્રશ્ન છે.
અચ્છા, સાથે એક સવાલ એ પણ છે કે રૂપાલા આવતીકાલે ફોર્મ ભરવા જવાના છે. ક્ષત્રિય સમાજના એટલા નિર્ણાયક મત પણ નથી કે કોઈ એક સીટ ઉપર રૂપાલાને હરાવી શકે, એટલે રાજકોટની સીટ ઉપર રૂપાલાને હરાવી શકે. તો હવે કઈ રીતની વિરોધ તમે લોકો કરશો? કારણ કે રૂપાલા ચૂંટણી લડશે અને માની લો કે ચુપા રૂપાલા જીતી પણ ગયા તો શું?
જી, હવે તો એક જે અમારે કરવું છે એ અમને રોકવામાં આવે છે. શોર્ટ હું કહી દઉં છું આપને કે અમારી રણનીતિ આખી નોખી છે, બરાબર છે? કે રૂપાલાભાઈ ફોર્મ ભરવા જ શું કામ રૂપાલાભાઈ દેવું જોઈએ? હજી શું રાહ જોવાની કે રૂપાલાભાઈ ફોર્મ ભરી લે પછી અમે દેશું લડત? તો આજે સમાન તો સૌને વાલું હોય, રૂપાલાભાઈ શું પછી પાછું ફોર્મ ખેંચશે? એ કોઈ ગેરંટી આપે છે કે રૂપાલાભાઈ પછી પાછું ફોર્મ ખેંચી લે? જો રૂપાલાભાઈ ફોર્મ ભરી દેશે તો પછી લડત ત્રણ મહિના મહિના દિવસની રહેશે, બે મહિનાની, બરાબર છે? તો ઈ લડત લડવા માટે રાજકોટમાં બધાને ભેગું થવું પડે. અને વોટનું રોકાણ તો એ ઓલ ઓવર ગુજરાતની આ લડાઈ નથી, અત્યારે તો બધી લડાઈ થઈ ગઈ છે અને અઢારે વર્ણો અમારી સાથે છે. તો રૂપાલાભાઈને ઠપકો તો રહેશે જ કે રૂપાલાભાઈ જીતી તો નહીં શકીએ, એ તો હું પણ કહું છું, કેમ કે અઢારે વર્ણો એને વોટ નથી કરવાના, એ હું કહી દઉં છું અત્યારથી. ભલે બહાર જે આવતું હોય, પણ મને બધા સમાજના ભાઈઓના ફોન આવે છે કે બેન અમે આપની સાથે છીએ, તો ત્યાં પણ રૂપાલાભાઈની હાર થઈ શકે.
અચ્છા, તમે કહી રહ્યા છો કે રૂપાલાભાઈની હાર થઈ શકે, પણ કઈ રીતે એ શક્ય લાગે છે તમને? કારણ કે ભારતીય જનતા પાર્ટીનું તો સંગઠન જ એટલું મજબૂત છે.
ગેરંટી સાથે એ જ છે, ગેરંટી સાથે એ જ છે, ગેરંટી સાથે હું ન કહી શકું કે આજે કરવું, બોલવું અને નીકળવું એમાં હાથી ઘોડાનો ફેર હોય છે. એટલે આવતીકાલનું શું છે શું નહીં, ક્યારે શું પલટો મારી જાય, આમાં રાજકારણ આવી ગયું છે, સમાજનો પ્રશ્ન હતો. હવે આમાં એક વ્યક્તિ શું બોલે છે, બીજું વ્યક્તિ શું બોલે છે, ત્રીજું વ્યક્તિ શું બોલે છે, એટલે એની ઉપર આ બધું થઈ ગયું છે. પણ લડત અમે દેશું, અમે પાછા નહીં રહીએ, અમારી પીછેહઠ નહીં થાય, અમે ફૂલ જોશમાં લડાઈ આપશું રૂપાલાભાઈને.
અચ્છા, તમે ફૂલ જોશમાં લડાઈની વાત કરી રહ્યા છો. ગઈકાલે મહિપતસિંહ મકરાણા ત્યાં હતા. મહિપતસિંહ મકરાણાએ કીધું કે સિંહના બચ્ચા સાથે આ હવે જંગ થયો છે અને આપણે ભાજપનો બહિષ્કાર કરીશું. આ ભાજપનો બહિષ્કાર એ આખા ગુજરાતની અંદર થશે, આખા દેશમાં થશે કે માત્ર રાજકોટ સીટ ઉપર થશે?
જી જી ના, આખા ગુજરાતમાં થશે, આખા દેશમાં ભાજપનો બહિષ્કાર થશે.
તો પછી તમે સપોર્ટ કોઈને કરશો કે પછી એ માત્ર અને માત્ર કે વોટ નહીં આપવાનો?
ના, હવે કઈ રીતની રણનીતિ છે, વોટ પણ નહીં આપીએ અને જો વોટ આપશું તો સામે કેવું વ્યક્તિ એના વિરોધમાં ઊભું છે તો એને સપોર્ટ સો ટકા કરશું, તો પાછું રાજકારણ આવી જશે આમાં. તો પછી બોલવા વાળા એવું બોલશે કે ભાઈ આ લોકો તો કોંગ્રેસી માણસો હતા, ફલાણું હતા, ઢીકણું હતા, તો અમારે લડત દેવી કેવી રીતના? એ એ મૂંઝાઈએ છીએ. અમે બહાર નીકળીએ છીએ તો અમારી અટકાયત થઈ જાય છે, બરાબર છે. અને બીજેપી પાર્ટીને જ કે અમે વોટ જ નહીં કરીએ કોઈને, બીજેપી પાર્ટીને કોઈ વોટ જ નહીં આપે.
અચ્છા, બીજેપી પાર્ટીને વોટ નહીં આપો, પણ પાટીદારોના એટલા વોટ છે કે રૂપાલા જીતી જાય.
જી
રૂપાલા જીતી ગયા, એકવાર રૂપાલા જીતી ગયા પછી શું?
જી
કારણ કે પછી તો ક્ષત્રિય સમાજનું ક્યાંય વર્ચસ્વ છે નહીં એવું લાગશે.
ના ના, એવું નહીં બને અને અમે બનવા પણ નહીં દઈએ. રૂપાલાભાઈને જીતવા દેવું, આપને એવું લાગે છે અમારા તરફથી કે અમે રૂપાલાભાઈને જીતવા દઈએ, એ તો બનવા જ નહીં દઈએ. એ તો હું આપને સો ટકા અત્યારે કહું છું કે એવું નહીં બનવા દઈએ.
અને રૂપાલા ચૂંટણી લડશે પણ એટલે.
જી જોઈએ, હવે જોઈએ, હજી અમારે હજી મીટિંગ છે, અમે શું કરશું, અમારી રણનીતિ શું છે, બરાબર. પણ એવું તો નહીં જ બને કે રૂપાલાભાઈને અમે જીતવા દઈએ. હજી તો અમારી ફોર્મ ભરવા દેવાની તૈયારી નથી અને ફોર્મ કદાચ ભરાઈ ગયું તો અમે બધી સભા વીખી નાખવાના છીએ. એક પણ સભા અમે નહીં થવા દઈએ રાજકોટમાં, કોઈ પણ જગ્યાએ, રાજકોટ નહીં, ઓલ ઓવર ગાંધી ગામડા, સોરી જિલ્લા, કોઈ પણ જગ્યાએ અમે સભા નહીં થવા દઈએ. બધું પછી રોડ ઉપર આવવું પડશે અને અમારે કાયદાનું ઉલ્લંઘન ન છૂટકે કરવું પડશે. આપ લોકો પણ જોઈ રહ્યા છો કે અત્યાર સુધીની લડાઈ અમારી શાંતિમય હતી કે અમારે સરકારને ડિસ્ટર્બ નથી કરવી, બીજેપી પાર્ટીને ડિસ્ટર્બ નથી કરવી, પણ હવે એ બધું થશે, હવે બધું રોડ ઉપર આવશે.
અચ્છા, પણ પદ્મિનીબા, જે રીતે તમે લોકો રોડ ઉપર ઉતર્યા હતા, તમને ડિટેન કરીને લઈ જવામાં આવ્યા, તમારી સાડી પણ ખેંચવામાં આવી અને એ એક મુદ્દો બની ગયો. અને સાંજે જ રૂપાલા એવું બોલે છે કે ભાઈ વો શમ્મા ભી ક્યા જીસે હવા બુઝા પાએ, જિસકો ખુદા ને જલાએ. તમને શું લાગી રહ્યું છે કે રૂપાલાનો પોતાનો કોન્ફિડન્સ તો દેખાય જ રહ્યો છે કે ભાઈ જીત અમારી જ છે?
એ એને દેખાઈ રહ્યો છે એમ સામે અમને પણ દેખાઈ રહ્યો છે કે અમે જીતશું. અને રૂપાલાભાઈમાં તો ગંભીરતા જેવું છે જ નહીં. એટલે તો અમે સરકારને કહીએ છીએ કે આવા વ્યક્તિ, એક વ્યક્તિ માટે થઈ અને આટલું બધું ખોટ શું કામ? જેનામાં ગંભીરતા નથી, જેને અફસોસ નથી કે હું શું બોલ્યો છું, તો પણ છતાં આટલો બધો સપોર્ટ રૂપાલાભાઈને શું કામ છે? અમે આજે આખા સમાજના બહેનો બહાર નીકળી ગયા છે, અઢારે વર્ણો બહાર આવ્યા છે, અમારા સપોર્ટમાં આવ્યા છે, છતાં રૂપાલાભાઈ શું કામ એમ આટલા બધા મહત્વના?
અચ્છા, છેલ્લો સવાલ પદ્મિનીબા, શું લાગે છે, વટ જીતશે કે વોટ?
વટ જીતશે.
કઈ રીતે?
એ હું પછી આગળ તમને કહીશ, પણ અમારો વટ જ જીતશે એ મને પૂરેપૂરી ખાતરી છે.
ચલો, આશા રાખીએ કે તમે લોકો જે વટ સાથે કહી રહ્યા છો એમાં વટની જ વિજય થાય અને વોટ જે છે એ પણ જોઈશું કે વોટ કેટલા પડે છે અને રૂપાલા ચૂંટણી લડી શકે છે કે નહીં. આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. તો આ હતા padminiba vala, જેમનું કહેવું છે કે વટ અને વોટમાં વટ જ જીતશે, કારણ કે જે રીતની લડાઈ અત્યારે ક્ષત્રિય સમાજના લોકો લડી રહ્યા છે તેમનો વિશ્વાસ જે છે તે આત્મવિશ્વાસ પણ કહી શકાય. પરંતુ હા, ભારતીય જનતા પાર્ટી છે રણનીતિ અલગથી બનાવે છે અને છેવાડાના કાર્યકર સુધી પહોંચેલી છે, એટલે રૂપાલા નહીં હટે અને જો રૂપાલા જીતી ગયા તો પછી ક્ષત્રિય સમાજની આગળ શું રણનીતિ હશે તે પણ જોઈશું. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.